શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ઋષિ પિપ્પલાદ અને શિવજીનું રૌદ્ર સ્વરૂપની વાર્તા. ઉપનિષદની શ્રેષ્ઠ વાર્તામાંની એક છે, તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. દધીચી ઋષિ મહાન પરોપકારી હતા. પારકાના સુખે તેઓ સુખી થનારા ઋષિ હતા, પરંતુ તેમના પત્ની સુવર્ચા વ્યવહાર કુશળ નારી હતા. તેઓ માનતા હતા કે દેહ સંભાળીને જેટલું પારકાનું ભલું થતું હોય ને એટલું કરવું. દેવો પોતાના શસ્ત્રો જ્યારે દધીચી પાસે મૂકવા આવ્યા ત્યારે પત્નીએ આ જોખમ ન લેવા તેમને વાર્યા, પણ માને તો દધીચી શાના? તેમણે દેવોના શસ્ત્રો પોતાની પાસે સંતાડી રાખ્યા. આ બાજુ વૃત્રાસુર રાક્ષસને મારવા માટે દેવો પોતાના આયુધો લેવા માટે આવ્યા. ઋષિએ પોતાના યોગબળથી આયુધોની શક્તિ પોતાના હાડકામાં ઉતારી દીધી હતી. છેવટે દેવોએ વૃત્રાસુરને મારવા માટે તેમના હાડકાનું દાન માગ્યું ત્યારે તેમણે વિના સંકોચે તેનું દાન કરી દીધું. પત્ની સુવર્ચાને લાગ્યું કે દેવોએ મારા પતિ સાથે કપટ કરીને એના હાડકાં લઈ લીધા છે, તેમના શરીરનો અંત આણ્યો છે. પત્નીના ક્રોધની કોઈ સીમા ન રહી. તે ચોધાર આંસુએ રડવા લાગી. તેણે ક્રોધિત થઈને દેવોને શ્રાપ આપ્યો કે બધા દેવો સંતાન વિનાના રહેજો. ઋષિના મૃત્યુથી તેનું જીવન વેરાન બની ગયું. પતિ પાછળ તેણીએ પણ સતી થવાનો વિચાર કર્યો અને લાકડાની એક મોટી ચિતા તૈયાર કરી. તે ચિતામાં ચડીને પોતાનો દેહ ત્યાગ કરવા જતી હતી ત્યાં જ આકાશમાંથી આકાશવાણી થઈ, હે સ્ત્રી, તું સતી થવાનો વિચાર માંડી વાળ, કારણ કે તારા પેટમાં દધીચી ઋષિનું તેજ ગર્ભરૂપે રહેલું છે. તેનું રક્ષણ કરવું એ તારો ધર્મ છે. પ્રસૂતિ બાદ તને સતી થવાની ઈચ્છા થાય તો તેમ કરજે, પરંતુ અત્યારે સતી થવું એ ધર્મની વિરુદ્ધ છે. આકાશવાણી સાંભળીને ઋષિપત્ની સુવર્ચાએ સતી થવાનો વિચાર માંડી વાળ્યો. તે પીપળાના એક ઝાડ નીચે જઈને રડવા લાગી. થોડા સમય પછી તેને પ્રસૂતિની પીડા ઉપડી. પ્રસવ થતાં જ તેને તેજસ્વી બાળકનો જન્મ થયો. ચારે દિશાઓ તેના તેજથી ઝળહળી ઉઠી. માતાને ખૂબ આનંદ થયો, પરંતુ હજુ સુધી પતિના વિયોગનો ઘા રૂઝાયો ન હતો. આ સ્વાર્થી જગત પર હવે તેને નફરત આવી ગઈ હતી અને તેને ઋષિ વિના જીવવું મુશ્કેલ લાગતું હતું.
તેણે કાળજું કઠણ કરીને પોતાના પુત્રને ઈશ્વર ભરોસે વનદેવતાઓના રક્ષણ નીચે સોંપી દીધું. પુત્રને Ashirwad આપતા કહ્યું કે હે પુત્ર, તું આ વૃક્ષ નીચે લાંબો સમય રહેજે. તારા આ મારા આશીર્વાદથી તું થોડા સમયમાં ઋષિઓમાં નામના મેળવીશ. પતિના વિયોગમાં સુવર્ચાએ પોતાનો પ્રાણ ત્યાગ કર્યો અને સ્વર્ગે સિધાવી. માતાના આદેશને માથે ચડાવી એ બાળક પીપળાના વૃક્ષ નીચે લાંબો સમય રહ્યો, તેથી તેનું નામ પિપ્પલાદ પડ્યું. સમય જતાં તેણે દેવોએ કલ્યાણ માટે પોતાના પિતાના અસ્થિદાન, માતાએ દેવોને આપેલા શ્રાપ અને પોતાના જન્મ તથા માતાના શરીર ત્યાગની વાર્તા સાંભળી. દેવો માટે પિતા દધીચી શહીદ થઈ ગયા એ એને ન ગમ્યું. એણે વિચાર્યું, દેવોએ છળ કપટથી મારા પરોપકારી પિતાને છેતરીને તેમના દેહનો ભોગ લીધો એ યોગ્ય નથી. દેવો બધા સ્વાર્થી છે, આ દુનિયા મતલબી છે એવો વિચાર સતત તેને ડંખ્યા કરતો. તેને વિચાર આવ્યો, આ સ્વાર્થી દુનિયાનો નાશ થવો જોઈએ. કપટી દેવોનું પૃથ્વીના નામ નિશાન ન રહેવું જોઈએ. એના બદલે સૌનું કલ્યાણ ઈચ્છતી નવી સૃષ્ટિનું નિર્માણ થાય તો કેવું સારું. પિપ્પલાદે વિચાર કર્યો, શું નવી સૃષ્ટિની રચના કરવી સહેલી છે? સૃષ્ટિના રચનારા બ્રહ્માજી પોતે જ્યારે ગૂંચવાયા ત્યારે તેમણે ભગવાનને યાદ કર્યા. ભગવાને બ્રહ્માજીની મુશ્કેલી જાણી અને કહ્યું, બ્રહ્માજી, તમે કઠણ તપ કરો. તપ વિના સૃષ્ટિની રચના કેવી રીતે થઈ શકે? જો બ્રહ્મા જેવા દેવોની આ સ્થિતિ હોય તો મારી શું તાકાત? પરંતુ મારે મારા કુળદેવતા શિવનું તપ આદરી તેમને પ્રસન્ન કરી તેમની પાસેથી મારે વરદાન મેળવવું જોઈએ. પિપ્પલાદે પવિત્ર ગૌતમી તટીને તટ નદીને કિનારે આવ્યો. નદીના તટ પર બેસી તેણે કઠણ તપ આદર્યું. વર્ષો પછી દેવોના દેવ મહાદેવ પ્રસન્ન થયા. તેઓ સદેહે પિપ્પલાદની સામે આવીને ઊભા રહ્યા. પિપ્પલાદે જોયું કે શિવજીની જટામાંથી ગંગાજીનું અવતરણ થઈ રહ્યું છે. મસ્તક પર શીતળ ચાંદની રેલાવતો ચંદ્રમા શોભી રહ્યો છે. શિવજીના વિકરાળ સાથી સર્પો શાંત બની રહ્યા છે. ભયાનક અવાજ કરતું ડમરું પણ શાંત છે. તેમનું વાહન એવો નંદી પણ દૂર ઊભો રહી ભગવાનના વચન સાંભળવા કાન ઊંચા કરી રહ્યો છે. ભગવાનને જોતાં જ ઋષિબાળ પિપ્પલાદે બે હાથ જોડી શિવજીને નમસ્કાર કર્યા. પોતાના દુઃખો સંભારીને તે મહાદેવજીને કહેવા લાગ્યો કે હે મહાદેવ, મારા હૃદયમાં ક્રોધનો અગ્નિ સળગી રહ્યો છે. મારા પિતાજીને મારનારો કપટી દેવો પર વેર લેવા માટે જ મેં તમારી તપસ્યા કરી છે. જ્યાં દેવા દેવો જેવા દેવો પણ સ્વાર્થ ખાતર સજ્જનોને હણતા ન અચકાય એવી સૃષ્ટિનું શું કામ છે? મારે આ સૃષ્ટિનો સંહાર કરવો છે. આપનું આ શાંત અને સૌમ્ય સ્વરૂપ મારી મનોકામના પૂરી કરી શકશે નહીં.
માટે આપ આપનું ભયંકર રૌદ્ર સ્વરૂપ ધારણ કરો અને દેવોની આવી નીચ સૃષ્ટિનો સંહાર કરો. ભગવાન શંકરે કહ્યું કે હે બાળ, તને મારા રૌદ્ર સ્વરૂપનો પૂરતો પરિચય નથી એટલે તું આમ બોલે છે અને તેના દર્શન માટે આતુરો થયો છે. એ તો પ્રળયકાળની દ્રષ્ટિએ દ્રષ્ટિએ આગળ કોઈ ટકતું નથી, એમાં બધું જ હોમાઈ જાય છે. તેમાં કોઈની સલામતી નથી. સદાચાર નષ્ટ થાય અને અનાચાર પ્રવર્તે ને સૌ પોતપોતાના પાપમાં બળી ભસ્મીભૂત થઈ જાય. શું તું એવો પ્રલય ઈચ્છે છે? પિપ્પલાદે કહ્યું, હા પ્રભુ, હું આ દેવોનું નિકંદન જો થયેલું જોવા ઈચ્છું છું. આખી સૃષ્ટિનું જે થવાનું હોય ને તે થાય. ભગવાન શિવજીએ કહ્યું, પિપ્પલાદ, હજી વિચાર કરી જો, છેવટે પસ્તાવવું પડશે. પિપ્પલાદે કહ્યું, મેં દ્રઢ નિશ્ચય કર્યો છે દેવોનો નાશ કરવાનો. શિવજીએ કહ્યું, તથાસ્તુ, તને એ રૌદ્ર સ્વરૂપનું દર્શન થશે. પિપ્પલાદને શિવજીના રૌદ્ર સ્વરૂપની પોતાના અંતર આત્મામાં ઝાંખી થઈ, જેમાં શિવજીનું વિકરાળ સ્વરૂપ સામે આવ્યું. તેમનું ત્રીજું નેત્ર ખુલ્યું, જેમાંથી અગ્નિની જ્વાળાઓ પ્રગટવા લાગી. અગ્નિની શિખાઓથી પિપ્પલાદ દાઝવા લાગ્યો. તેના રોમે રોમમાં ભયાનક દાહ થવા લાગ્યો. તેને નવાઈ લાગી, મેં તો પહેલાં દેવોનો નાશ કરવાનું માગ્યું હતું અને આ તો ઊલટું થયું. તેણે શિવજીને અંતઃમનથી પ્રાર્થના કરી. ભગવાન હસતા મોઢે તેની સામે હાજર થયા અને તેઓ કહેવા લાગ્યા, મેં તો તને પહેલાં જ કહ્યું હતું કે આ રૌદ્ર સ્વરૂપ જોવાનું તું રહેવા દે, છેવટે તું પસ્તાઈશ. હવે તને અનુભવ થયો ને? પિપ્પલાદ બોલ્યો, પણ ભગવાન, મેં ક્યાં મારા નાશની માંગણી કરી હતી? મેં તો દેવોના નાશની માંગણી કરી હતી. શિવજીએ કહ્યું, તારા શરીરમાં દેવોનો વાસ છે ને, તો પ્રથમ નાશ થાય પછી જ બીજા દેવોનો નાશ થઈ શકે. તારા શરીરના દેવોનો નાશ થતાં તને કેટલું બધું દુઃખ થઈ ગયું. હવે બાકીના દેવોનો નાશ થાય તો આ સૃષ્ટિ પણ આ રીતે દુઃખી થાય. કોઈ પણ માણસ બીજા બધાનો નાશ કરીને પોતે એકલો જીવતો રહી શકતો નથી. તેણે પણ એ ક્રોધની અગ્નિમાં હોમાઈ જવું પડે છે અને બીજાનો નાશ થાય છે. તને દજાડી રહેલા આ અગ્નિને તારે શાંત કરવો હોય તો તેને માટે એક જ ઉપાય છે. તારા માટે એક જ ઈલાજ બાકી રહ્યો છે. તારા મન અને હૃદયમાંથી દેવો પરના ક્રોધ અને વેર લેવાની ભાવનાને તું ભૂંસી નાખ.
તારી અમંગળ અને અકલ્યાણકારી દ્રષ્ટિને છોડી દે. તારા હૃદયને સર્વના કલ્યાણની ભાવનાથી ભરી દે. તારા પિતાએ આવી મંગલ દ્રષ્ટિ રાખીને જ હસતા હસતા પોતાના પ્રાણના ત્યાગ કર્યા હતા. તારી માતા પણ અમારા કૈલાસ જીવનમાં આવી અમંગળ ભાવના ભૂલી ગયા છે. તારા પિતા પણ બ્રહ્માનંદમાં નિમગ્ન છે. તું એકલો જ શા માટે ક્રોધના દાવાનળમાં દુઃખી રહે છે? પિપ્પલાદને સાચી પરિસ્થિતિનું ભાન થયું. તેની આંખો ઉઘડી ગઈ. તે દેવો પ્રત્યેની વેરભાવના ભૂલી ગયો. તેના મનમાંથી બીજાનું અહિત કરવાનો વિચાર પણ ચાલ્યો ગયો. તેને પરમ શાંતિનો અનુભવ થયો. તેના શરીરમાં અગ્નિનો દાહ પણ હવે શાંત થયો. ભગવાન શિવજીએ પોતાનું રુદ્ર સ્વરૂપ શાંત કર્યું અને કલ્યાણરૂપ શાંત સ્વરૂપના દર્શન આપ્યા. પિપ્પલાદે બે હાથ જોડી એની આંખો ઉઘાડવા બદલ શિવજીનો આભાર માન્યો અને તેને નતમસ્તકે નમન કર્યા. થોડી વારમાં જ ત્રણેય લોકના દેવો, બ્રહ્મા, વિષ્ણુ અને ઋષિમુનિઓ ત્યાં આવી પહોંચ્યા. પિપ્પલાદ રૂપે અવતરેલા રુદ્રદેવના દર્શન કરી તેમની સ્તુતિ કરી. બધા દેવો બોલી ઉઠ્યા, હે દેવેશ્વર પિપ્પલાદ, તમે પ્રસન્ન થાઓ. પિપ્પલાદે વેરની ભાવના ભૂલી પીપળાના ઝાડ નીચે વર્ષો સુધી તપસ્યા કરી અને પોતાના તપને લોકહિતાર્થે અર્પણ કર્યું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.